એ સિન્ટુ, તને કહું, મોબાઈલ મૂકીને હવે તું સોપડીમાં ધ્યાન દે, સોપડીમાં. બારખડી નથી આવડતી તને. મારે તારું હું કરવું ઈ જ ખબર નથી પડતી. પરવા તો જો, તું હોસ્ટેલમાં મૂકી દઉં કે નહીં તને? તારા પપ્પાને કીધું તું આજ વખતે કે ગોયરા વીસ હજાર રૂપિયા હોસ્ટેલમાં મૂકી દઉં, પણ મારું કોણ સાંભળે? આખો દી કા મોબાઈલ નો વાહો લઈને કા ટીવી નો, ટીવી મૂકીને મોબાઈલ ને મોબાઈલ મૂકીને ટીવી. બીજો કઈ ધંધો છે તારે? ને નિહારે જાય ન્યાય કોકને ને કોકને મારીને આવે, કાયમ ફરિયાદો આવે. મારે કેટલું ખાંભરવું તમારું? ઓહો શીતલબેન, હું રાયડા રાયડ કરો હવાર હવારની તમે તો? અરે આવો આવો સોનલબેન તમે. હું કરું સોનલબેન, કંટાળી ગયા અમારે સિંટુડાથી. કઈ લેસન નત કરતો, બોલો. ઢગલાનો ઢ છે, એક એકડો નથ આવડતો. આખો દી મોબાઈલ જ જોઈ, મોબાઈલ જ જોઈ. બપોરે મૂકે જ નહીં, બોલો. હાંસ થઈને તમારું ત્રણ જીબી નેટ પતાવી દે. આપણે નવરા થઈને થોડીક વાર મોબાઈલ લેવાનો ટાઈમ મળે ને તો તો નેટ પતી ગયું હોય. શું જોઈએ આપણે? પણ ભણવા જાય તો અહીંયા તો શાંતિ હોય ને શીતલબેન તમારે? હું ભણવા જાય તો શાંતિ? ભણવા જાય તો હાંસ થઈ તો કેટલી ફરિયાદો આવે, કાના છોકરાને માર્યું, નાની છોકરીના વાળ ખેંચી લીધા ને બોલો. હું કરવું કઈ ખબર જ નથી પડતી, સુધરતો જ નથી. કેવો મારું સોનલબેન, કેવો મારું હાવ. સોનલબેન, તી તમારે કઈ કામ હતું? કઈ લઈ જાય દેવામાં તો સમજતી નથી ને પાછી તો એમ પૂછે કે કઈ કામ હતું? કેમ જાણે ખબર ન હોય કે મારા થાળી વાટકા છે, હે? એ હું એમ કહેતી હતી કે મારે ઓલો સ્ટીલનો વાટકો તમારા ઘેર છે? હા હા સોનલબેન, ઓલો નવો નવો છે ઈ ના, ઈ મારે ઘેર જ છે. અરે તો વાંધો નહીં, આ તો ક્યાંય મળતો નથી તો મેં કીધું હાલ પૂછી લઉં હે શીતલબેનને. હમણાં આપી દઉં સોનલબેન. એ ના ના શીતલબેન, હવે મને જરાય ચિંતા નથી. ઈ તો તમ તમારે નવરા થાવ ને તૈયા આપજો હો. સોનલબેન, બગડેલો છે તો ધોઈને આપી દઉં તો? ના ના, હવે કઈ ધોવા બોવા નથી, જઈએ ધોઉં ને તૈયા આપજો, અત્યારે કઈ જરૂર નથી હો. હું ક્યાં ન્યા લંકાઈએ રવાય, બાજુમાં તો રહું, હું ક્યાં ભાગીને જવાની છે, આઈ ના જ છે. તો વાંધો નહીં સોનલબેન. હા ઈ જ ને. તમારે સિંટુડો દેખાતો નથી, કેમ રહી ગયો? ઈ મોબાઈલ જોઈ સોનલબેન, કહું તો શું એનું? ઓ એમ છે કા? હા, તો જવાબ જ નથી દેતો મોબાઈલમાં તો એવો મૂંઝાય ને કે નો એને ભૂખ લાગે કે નો તરસ લાગે, બોલો. એમાં ને એમાં પાગલ થઈ જાહે બાપા મારો સિંટુડો તો. મારા ભાઈનો છોકરો લાલુ આ વરસાદમાં રસ્તામાં ક્યાંક પડીને આવ્યો, બોલો. તે બે ગોઠણ સોલાણા, બેયમાં લોહી કાઢ્યા. કિને કેવા જાવું? તમારા સિંટુડાની જેમ સારા વિતરીનો છે હાવ બેન. કલાક એક તો રડ્યો. મેં કીધું હું ડાબલો હતો ને તારા બાપા નહોતી ગયો તો, હે? ખબર છે રસ્તામાં પાણી ભર્યું તો સાયકલ ન અકાવાય ને, ખાડામાં પડ્યો તી ગયો. ઓહો સોનલબેન, હું કરે તી? કરે હું, ખાટલે સડીને હું તો હળદરનો લેપ કરીને બે ગોઠણમાં લગાડી દીધો. તે હળદરનો લેપ કરવા શીતલબેન વાટકી ગોતું તો ક્યાંય જડે નહીં. તી ગોતું પણ કઈ યાદ ન આવે. મેં કીધું મારી સ્ટીલની વાટકી મેં કોને આપી હે, કિને આપી હે, કઈ યાદ ન આવતું. હાલની શીતલબેનને પૂછી લઉં હે. એમ કરીને પૂછવા આવી. હવે આવ્યા તો સોનલબેન, લેતા જ જાવની વાટકી. એ ના ના, હવે કઈ ઉતાવળ નથી બાપા, મારે કોઈ ઉતાવળ નથી. મેં એને લેપ લગાવી એ દીધો. હું બનાવો શીતલબેન અટન જમવાનું તમે? ગવાર બટેટાનું શાક ને રોટલી બનાવવું સોનલબેન મારે.
હા, અને એવું કા કે તમે શું બનાવવાના છે? મારી તો તમે વાત જ ન પૂછો, કેટલાય ફજીતા કરવાના ખબર છે? તમારા ભાઈ ઘેર હોય એટલે પતી ગયું. આજ રવિવારની રજા છે ત્યાં ખાવું ને તે ખાવું ને. હું તો આજ ત્રણ વાગે નેવરી થઈ, ખબર તમને? ઓહો, ઈ હાસી વાત સોનલબેન, આપણે ઘર કામમાંથી નેવરા ન થાય કા? હા, ઈ જ કહું ને. અરે શીતલબેન, મારે તો મગજમાંથી જ નીકળી ગયું. હું એમ કહેતી હતી કે આવતા રવિવારે મેં તમને સ્ટીલની ડીશમાં બટેટા પૌવા આપ્યા હતા, હે? હા હા સોનલબેન, ઈ ડીશ તમારી મારે ઘેર જ છે. એ ના ના બાપા, ના રે ના. અરે શીતલબેન, તમે પણ કેવા ખરા છો. હું ડીશનું નથી પૂછતી, એમ પૂછતી હતી કે બટેટા પૌવા મારા ભાઈને ને તમને ભાવ્યા હતા કે નહીં? અરે બહુ મસ્ત બનાવ્યા હતા, તમારા ભાઈ તો કેવા વખાણ કરતા હતા, ખબર છે તમને? તો હારું, ભાવ્યા તા ને. અરે મને કે તારા હાથે તો આવા કોઈ દી બટેટા પૌવા થાતા જ નથી, સોનલબેન તો જો કેવા મસ્તના બટેટા પૌવા બનાવે, હે? એવું શીતલબેન? જો તો કેવી મને સૈણા ઝાડવે સડાવે, કેવી વખાણ કરે મારા, હે? તો મારા ઠામણા લઈ જાય તો દેવામાં હમસતી નથી, મહિનો મહિનો રાખી મૂકે, ખબર ન પડે કે એની જરૂર હોય આપણે આપી દઈએ. માગવા એ કે હવે આમ કરીને જ લેવાય આની પાસે તો તઈએ જ આ પાહિરી હાલે. ઈ ડીશ તો ધોયેલી જ પડી, આપી દઉં? એ નાના બાપા, મારે વાસણની કઈ ઉપાધિ નથી, તમે જઈએ નેવરા થાવ ને તઈ આપી જઈજો હો. આ તો એમ કહું, મારા ભાઈને તીખા નતા લાગ્યા ને બટેટા પૌવા, એમ કરીને પૂછતી હતી ખાલી બસ. ના ના, બહુ મસ્ત બન્યા તા. ઘડીક થઈ તો વાસણનું કહીને તમે મને હરમાવો હો શીતલબેન. ઠામડાનો ઢગલો હજી પડ્યો લાગે કા હવારના વિસરવાના? હા, અરે સોનલબેન, નેવરી થાવ તો વિસરું ને, કપડા ધોયા ને કસરા ને પોતા ને તો પડ્યા વાસણ. મેં કીધું બપોરે જમીન બધા ભેગા જ કરી નાખશું, બરોબર ને? હા, હાચી વાત છે. એટલે મારે વાટકોન બધું હજી ધોવાનું જ પડ્યું લાગે કા, ઢગલો દેખાય તી પૂછું. હા હા સોનલબેન, કરી નાખી પસીસ ને નિરાયતે તમારે થાળી ને વાટકો આપી જાય હો. બેહો સોનલબેન, મારે સા બનાવવો જ છે તો બે રકે બી કરી નાખું, બે પી લઈએ. ના ના શીતલબેન, અરે મારે તો કઈ સા નથી પીવો, એસિડિટી થઈ જાય ખબર છે, હમણાં પેટમાં જરીક ઠીક નથી રહેતું, તી સા હા ઓછો કરી નાખ્યો, હવારે એક જ વાર બે ઘૂંટડા પીઉં. ઓ એવું છે કા સોનલબેન? હા, તો પેલા કઈ ન થાતું મને, હવે તો બાપી એસિડિટી ને ગેસ ને બધુંય થઈ જાય, હવે શું કરવું? હાલે રાખે હવે સોનલબેન. હા, હવે એમાં મોરી થોડું જવાય કઈ, હાલે જ રાખે ને, બીજું તો શું થાય? બહુ થાય તો દવા પી લઈએ ને થોડીક વાર હુઈ જાય તો સારું થઈ જાય, હે? એવી ખોટી ઉપાધિઓ લઈને કોણ ફરે બાપા? હા, ઈ તો છે જ ને. હારું હાલો તો શીતલબેન, હું જાઉં, મારા ભાઈનો છોકરો રાયડા રાયડ કરતો હે, દુખે દુખે. હા હા, વાંધો નહીં સોનલબેન. ને નો રહી તો અમાર સિન્ટુન મોકલો રમવા થોડીક વાર. ના બાપા, તમારે સિન્ટુન તમારે ઘેર જ રાખો, મને કવરાવી દે હમણાં, હું એકને રાખું ઈ બરોબર છે. હારું, તો તમારી મરજી, બીજું હું. હા સોનલબેન, સાંભળો તો ખરી, તમારે વાટકીન ડીશ હું દઈ જાય હો હાઈજે. એ હા હા, કઈ જલ્દી નથી, વાંધો નહીં, તમે તમારે ફ્રી થાવ ને તઈએ દઈ જઈજો. આ તો જઈડી નહીં તે મેં કીધું પૂછી લઉં જીરી કે. હા હારું હાલો તો હું જાઉં હો, દઈ જઈજો પણ ભૂલતા નહીં પાછા. હા હા, વાંધો નહીં સોનલબેન.
હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂર કરો. Thank you.